નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ધ્રાંગધ્રા ખાતે લોકસભાની ચૂંટણી અંતર્ગત સીઆરપીએફ ફોર્સની ફ્લેગ માર્ચ યોજાઈ. ધ્રાંગધ્રા શહેરમાં સીઆરપીએફ ફોર્સની ફ્લેગ માર્ચ યોજાઈ. આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત શહેરમાં ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. ધ્રાંગધ્રા સિટી પોલીસ લાઇન, કુંભારપુરા સહિત મુખ્ય માર્ગો ઉપર યોજાઈ ફ્લેગ માર્ચ. પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ જોડાયો. આગામી સાતમી મેના રોજ લોકસભાની ચૂંટણી યોજાનાર છે. સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદોની વ્યવસ્થા જાળવવા માટે પોલીસ દ્વારા સતર્કતા રાખી જાહેર સ્થળ અને રહેણાંક વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા ચૂંટણી અધિકારી કેપી સંપટ અને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા સિટી પીઆઈ એમ યુ મશીની સૂચના અનુસાર ધ્રાંગધ્રા શહેર ખાતે સીઆરપીએફના જવાનો દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. જે ફ્લેગ માર્ચ યોજાતા પોલીસ લાઇન, કુંભારપરા સહિતના અલગ અલગ વિસ્તારોમાં જે વાતાવરણ શાંત બની રહે તે માટે ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી. તેથી સાથોસાથ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગમાં જોડાયો. Reporter Basit Shaikh, News seven India, Dhrangadhra.